નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. શક્તિ વાવાઝોડાની જે રાહ જોઈ રહી હતી, આ શક્તિ વાવાઝોડું મિત્રો ખાસ કરીને અરબી સમુદ્રની અંદર મિત્રો બની ચૂક્યું છે. આ વાવાઝોડું ખાસ કરીને મુંબઈ અને ગોવાની વચ્ચે મિત્રો આકાર પામ્યું છે. ધીમે ધીમે આ અપર એર સર્ક્યુલેશન છે, ત્યારબાદ મિત્રો ખાસ કરીને તે હળવા દબાણ અને ડીપ ડિપ્રેશનમાં ફેરવાશે, પરંતુ શક્તિ નામનું વાવાઝોડું ખાસ કરીને અરબી સમુદ્રની અંદર બની ચૂક્યું છે. આગામી સમયની અંદર આ વિસ્તારમાં ધીમે ધીમે તે આગળ વધી અને ડેન્જર બનશે. ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. જો કે અત્યારના મેપ પ્રમાણે જોવા જઈએ તો આ વાવાઝોડાએ દિશા બદલી લીધી છે. હવે ગુજરાત ઉપર ખૂબ જ ઓછો ખતરાના સંકેત મળી રહ્યા છે, એટલે કે ગુજરાત ઉપર ખૂબ જ ઓછો સંકેત છે. આ પહેલાં વાવાઝોડું સીધું જ મિત્રો વેરાવળ અને દ્વારકાની વચ્ચે ત્રાટકવાનું હતું પોરબંદરની ઉપર, પરંતુ ખાસ કરીને વાવાઝોડાએ પોતાની દિશા ફેરવી લેતા હાલ આ વાવાઝોડું જોવા જઈએ તો ખાસ કરીને ગુજરાતને બચાવ કરતું મિત્રો આગળ નીકળી જશે. તો અત્યારે વાવાઝોડાને લઈને અને વરસાદને લઈને પડે પડની અપડેટ અમારી યુટ્યુબ ચેનલ ઉપર મળી રહેશે, તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો આપણે વાવાઝોડાને લઈને જ વાત કરીએ કે ખાસ કરીને વાવાઝોડું અત્યારે હાલ મિત્રો બની ચૂક્યું છે. અહીંયા તમે જોઈ શકો છો, ખાસ કરીને બીજી એપ્લિકેશનમાં જોવા જશો તો આ વાવાઝોડું મિત્રો ખાસ કરીને તમને ક્લિયર દેખાશે, એટલે કે વાવાઝોડું હાલ મિત્રો બની ચૂક્યું છે, જે રત્નાગીરી અને અહીંયા તમે જોઈ શકો છો પણજી અને રત્નાગીરીની આસપાસ મિત્રો આ વાવાઝોડાએ આકાર લીધો છે. ધીમે ધીમે આ વાવાઝોડું આગળ વધતું વધતું બાવીસ તારીખની આસપાસ મિત્રો તે મુંબઈ નજીક જશે, અહીંયા તમે જોઈ શકો છો. અને ત્યારે પણ મિત્રો ખાસ કરીને તે હવાનું હળવું દબાણ હશે. આ સિવાય ત્રેવીસ તારીખે આ વાવાઝોડું મુંબઈથી માત્ર પચાસ કિલોમીટર દૂર ઉપરની બાજુમાં મિત્રો આકાર લેશે અને ત્યારબાદ તે મિત્રો મજબૂત બનશે, કારણ કે ઉપરની ગરમ હવા આ વાવાઝોડાને સપોર્ટ કરી રહી છે અને ગુજરાતના એકદમ કાંઠેથી મિત્રો આ વાવાઝોડું છે એ નીકળી જશે. જ્યારે આ નીકળશે ત્યારે ગુજરાતની અંદર તેની અસર મિત્રો જોવા મળશે, એટલે કે આ વાવાઝોડું ઘણો સમય સુધી ખાસ કરીને દરિયામાં રહેશે. અહીં તમે જોઈ શકો જુદા જુદા વિસ્તારોની અંદર છવ્વીસ તારીખથી ને ઉનાની અંદર, વેરાવળની અંદર જોઈ શકો સો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ બતાવી રહી છે. આ વાવાઝોડું મિત્રો આગળ ખાસ કરીને જોવા જઈએ તો ઓમાન તરફ હંટાય, એટલે કે ગુજરાતથી આ વાવાઝોડું ખાસ કરીને દૂર નીકળી જાય, એટલે કે ગુજરાતની અંદર ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર બે વખત વાવાઝોડાનો સામનો કરવો પડી શકે છે. પહેલી વખત જ્યારે તે ગુજરાતની નજીકમાં નીકળે અને ફરીવાર મિત્રો અઠ્યાવીસ તારીખે આ વાવાઝોડું પાછું વળે છે અને ત્રીસ તારીખે તમે જોઈ શકો છો આ વાવાઝોડું પહેલાં મિત્રો ખાસ કરીને દ્વારકા ઉપર અને ખાસ કરીને પોરબંદર ઉપર ત્રાટકતું હતું, પરંતુ હાલની અપડેટ પ્રમાણે જોવા જઈએ તો આ વાવાઝોડા મિત્રો દિશા બદલે છે અને અહીંયા તમે જોઈ શકો છો એકદમ મિત્રો ગુજરાતના નીચલા દરિયા કિનારેથી પસાર થઈ અને વેરાવળની અંદર ત્રાટકી શકે છે, પરંતુ તેની ઝડપ છે એ એકદમ મિત્રો પશ્ચિમ તરફની છે, એટલે કે પૂર્વ દિશા તરફની છે, એટલે કે પવન છે એ ખાસ કરીને ગુજરાતમાં જોવા નહીં મળે. માત્ર ને માત્ર અહીંયા તમે જોઈ શકો છો દરિયાની અંદર જ પવન જોવા મળે, જો કે કાંઠા વિસ્તારોની અંદર પવન જોવા મળી શકે છે. એકત્રીસ તારીખે આ વાવાઝોડું ત્રાટકશે અને અહીંયા તમે જોઈ શકો છો. ત્યારબાદ મિત્રો આ વાવાઝોડું ઝડપથી મિત્રો નબળું પડી જશે અને પહેલી તારીખની આસપાસ જોવા જઈએ તો કંઈ પણ મિત્રો ખાસ હતું નહીં એવું થઈ જશે. ત્યારબાદ મિત્રો તેજ પણ ફૂંકાશે અને ફરી એક વખત વરાપનો લાંબો રાઉન્ડ ચાલશે, એટલે કે વાવણીને લઈને ઘણા ખરા જે ચર્ચાઓ થઈ હતી એ વાવણી છે મિત્રો ખાસ કરીને વરસાદ પછી મિત્રો વરસાદ ખેંચાશે. હવે વાત કરીએ ગુજરાતમાં વરસાદની કેવી આગાહી છે. આજે રાત્રિની જો વાત કરીએ તો ગુજરાતમાં આજે રાત્રે વરસાદ જોવા મળી શકે છે, માત્ર દક્ષિણ ગુજરાતની અંદર. ત્યારબાદ મિત્રો ક્યાંય વરસાદની આગાહી નથી. આ સિવાય બાવીસ તારીખની વાત કરીએ તો ખાસ કરીને વાવાઝોડું બની ચૂક્યું છે અને ધીમે ધીમે મિત્રો તે ડેન્જર બની ગયું છે. તો ગઈકાલે જોવા જઈએ તો સૌરાષ્ટ્રમાં જેમ વરસાદ પડ્યો એમ ફરી એક વખત આજે પણ વરસાદ જોવા મળી શકે છે. સવારથી લઈ અને મિત્રો આ વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ બપોરે અને રાત્રે પણ વરસાદ જોવા મળી શકે છે. ત્રેવીસ તારીખે પણ મિત્રો જોરદાર વરસાદને લઈને આગાહી છે. તો ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો ત્રેવીસ તારીખે પણ જોરદાર વરસાદની આગાહી છે. ચોવીસ તારીખની આસપાસ વાવાઝોડું ગુજરાતની નજીક એકદમ પહોંચવાનું છે. અહીંયા તમે જોયું, અગાઉ પણ આપણે મિત્રો બતાવેલું. તો ખાસ કરીને જેને લઈને કાંઠા વિસ્તારો છે, સુરત છે, તેની આસપાસના વિસ્તાર એટલે કે દક્ષિણ ગુજરાત છે અને સૌરાષ્ટ્રનો જે કાંઠાળો ભાગ છે, આ વિસ્તારોની અંદર ખાસ કરીને જોરદાર વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય જોઈ શકો છો ખાસ કરીને ઘણા ખરા વિસ્તારોની અંદર રેડ એલર્ટ પણ જોવા મળી રહ્યું છે. અતિ ભારે વરસાદ છે એ કાંઠા વિસ્તારમાં જોવા મળશે તેજ પવન સાથે અને ઉત્તર ગુજરાતમાં અને કચ્છની અંદર પણ મિત્રો હળવો અને છૂટાછવાયા વરસાદ પડી શકે છે. ત્યારબાદ મિત્રો છવ્વીસ તારીખની આસપાસ વાવાઝોડું ગુજરાતના એકદમ દરિયામાંથી નીકળશે. તો દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, આ સિવાય ઉત્તર ગુજરાત, આ સિવાય સૌરાષ્ટ્ર છે, તો આ વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ છવ્વીસ તારીખે નોંધાઈ શકે છે. ત્યારબાદ સત્યાવીસ તારીખે આ વાવાઝોડું છે એ દૂર નીકળશે, દૂર જશે. તો તમે જોઈ શકો છો, પરંતુ તેની સાથે લાવેલા ભેજને કારણે ગુજરાતની અંદર ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ જોવા મળશે. ઓગણીસ તારીખે આ વાવાઝોડું ફરી એક વખત રિટર્ન થશે. તો વાવાઝોડું જ્યાં સુધી ટકરાશે નહીં તે પહેલાં પણ જોરદાર વરસાદ છે એ જોવા મળશે, કારણ કે તેનો આંખ જ્યાં સુધી ન ટકરાય તેની પહેલાંનો જે ભાગ છે એને હિસાબે પણ ભારે વરસાદ જોવા મળતો હોય છે.
અને ત્રીસ તારીખે આ વાવાઝોડું ખાસ કરીને લેન્ડફોલ થઈ શકે છે. જો કે ટાઈમને લઈને આ વાવાઝોડું થોડુંક મિત્રો આમ તેમ થઈ શકે છે. તો જ્યારે પણ મિત્રો આ વાવાઝોડું ટકરાશે ત્યારે ગુજરાતના જુદા જુદા ભાગોની અંદર સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. જ્યારે મિત્રો ઉત્તર ગુજરાતની અંદર પણ હળવો વરસાદ રહેશે. અને તમે જોઈ શકો વાવાઝોડું છે એ નીચલા લેવલેથી પસાર થઈ રહ્યું છે, તો તેની સાથે ભેજ પણ દરિયામાં રહેશે અને ગુજરાતને જોવા જઈએ તો વધારે એવી કાંઈ ખાસ નુકસાન કરે, અતિ ભારે નુકસાન કરે તેવી અસર જોવા મળી નથી. ખાસ કરીને સૌરાષ્ટ્રને અને દરિયાકાંઠાના જે ભાગો છે આ વિસ્તારોની અંદર થોડીક વધારે અસર જોવા મળી શકે છે, કારણ કે પહેલા રાઉન્ડની અંદર ત્યાં વધારે વરસાદ જોવા મળશે અને પવન પણ જોવા મળશે. ત્યારબાદ મિત્રો વરસાદ જોવા નહીં મળે. તો ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો પરફેક્ટ અપડેટ સાથે ભારેથી અતિ ભારે વરસાદ છે અને વાવાઝોડું મિત્રો બની ચૂક્યું છે. છવ્વીસ તારીખે ખૂબ જ સારા વરસાદની આગાહી છે. અહીંયા તમે જોઈ શકો છો પચીસ અને છવ્વીસ તારીખે સારા વરસાદની આગાહી છે. અમુક વિસ્તારમાં રેડ એલર્ટ છે. અને ત્યારબાદ મિત્રો અઠ્યાવીસ તારીખની આસપાસ પણ તમે જોઈ શકો જ્યારે વાવાઝોડું એકદમ નજીક આવશે ત્યારે પણ અમુક વિસ્તારમાં જો કે ભારેથી અતિ ભારે વરસાદ થાય તેવી શક્યતા હાલ મિત્રો જોવા મળી નથી. ખાલી ગુજરાતની અંદર ગીર સોમનાથ, અમરેલી, પોરબંદર અને ભાવનગરની અંદર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય વલસાડની અંદર, ડાંગની અંદર પણ ભારે વરસાદ જોવા મળી શકે છે. બાકી વાવાઝોડું હાલ મિત્રો નબળું પડ્યું હોય તેવી શક્યતા. જો કે વાવાઝોડું દિવસે ને દિવસે પોતાનો રંગ બદલી રહ્યો છે, એટલે કે વાવાઝોડું ક્યારે મિત્રો કઈ રીતનું આકાર પામે એ મિત્રો કેવું છે એ ખૂબ જ મુશ્કેલ ભર્યું રહેશે. તો ખાસ કરીને આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા મળે એમાં યુટ્યુબ ચેનલ Only યુને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.